વરાછા વિસ્તારમાં થયેલ મોટી ઘરફોડ ચોરીનો તાબડતોડ ઉકેલ લાવી પ્રશંસની કામગીરી વરાછા પોલીસે કરી છે ગઈ ચોવીસ જાન્યુઆરી સાધના સોસાયટી ખાતે થયેલા ચોરીમાં રોકડ દાગીના ઘડિયાળ સહિત કિંમતી સામાનનો સોળ લાખ ચાલીસ હજાર રૂપિયાનો મુદ્દામાળ ચોરી ગયો હતો વરાછા પોલીસની ખાસ ટીમે ઘટનાની ફરિયાદ મળતા બાદ ચોવીસ કલાકની અંદર આરોપીની ધરપકડ કરી અને ચોરાયેલ તમામ માલ પુનઃ પ્રાપ્ત કર્યો તાજેતરમાં પોલીસે સેક્ટર વન વાવાંગ જમીર હસ્તે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ ચોરીમાં ગયેલ સંપૂર્ણ માલ મૂળ માલિકને પરત કર્યો છે आपाते डीसीपी आलोक कुमार ने जनाबियो कि टेक्नोलॉजी ने तात्कालिक पगलाने आधार पे आ केस जल्दी उकेली શકાયો અને નાણાકીય નુકસાન થી પીડિત પરિવારને રાહત મળી શકશે. તારીખ 24 જાન્યુઆરી 2025 કો મરાછા કે સાથના સોસાયટી મે એક રફ્ટ ચોરી કા બનાવ બના. ઇસમે 16 લાખ 40 હજાર કા મુદ્દા જો મુદ્દામાલ હે ચોર લીટી ગયા. ઓર રાત કો تقريبا 1 સે 4 કે બીચ મે ય બનાવ હુઆ ઓર ઉસકે બાદ પોલીસ પોલીસ મે તરત હી એક્શન લેતે વિધીન 4 અવર્સ આરોપી ઓર મુદ્દામાલ કો સાથ મે પકડ લિયા. और इन पंद्रह दिन पंद्रह दिन के अंदर में हमने इस मुद्दा माल को कोर्ट से जो बरद करवा के और आज जो फरियादी है की और खैनी इनको मेजबान एडिशनल डी जी बबान के हस्तक इसको तेरह तुझको अर्पण के हस्तक में उसको वापस कराया गया और इसमें पुलिस ने एक एग्जाम्पल सेट किया है कि इन पंद्रह दिन हम जो फरियादी है उसका मुद्दा माल को हमने पकड़ा भी और साथ में उसको लौटा भी दिया तो दिस इज अ बहुत अच्छी सक्सेस स्टोरी है और इसके लिए पूरा क्रेडिट वाशा की टीम को जाता है